નમસ્કાર મિત્રો, આજે સોનાના ભાવમાં જોરદાર કડાકો જોવા મળ્યો છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે છેલ્લા 10 દિવસથી ચાલી રહેલા યુદ્ધ પર સીઝફાયર અંગે સહમતિની અસર જોવા મળી છે. વાયદા બજાર અને રિટેલ બજારમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના રેટ જોઈએ તો 999 શુદ્ધતાવાળા 10 ગ્રામ સોનાનો ભાવમાં આજે 2060 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ 97,288 રૂપિયા પર પહોંચ્યો છે, જે કાલે 99,348 રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે ચાંદીમાં 1165 રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે અને ભાવ 1,05,898 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચ્યો છે, જે કાલે 1,07,063 રૂપિયા પર ક્લોઝ થયો હતો. વાયદા બજાર પર સોનું 1273 રૂપિયા તૂટીને 98,115 રૂપિયા પર ટ્રેડ થતું જોવા મળ્યું છે. આ હાલ ચાંદીના પણ છે, જે 557 રૂપિયા તૂટીને 1,06,206 રૂપિયા પર આવી ગઈ છે. India Bullion and Jewellers Association તરફથી બહાર પાડવામાં આવતા ભાવથી અલગ અલગ પ્યોરિટીવાળા સોનાના સ્ટાન્ડર્ડ ભાવની જાણકારી મળે છે. આ તમામ ભાવ ટેક્સ અને મેકિંગ ચાર્જ પહેલાના છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર, સાંજ અને બપોરના ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. તો મિત્રો, હવે વાત કરીએ આજના 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની અને સાથે જ જાણીશું આજના ચાંદીના બજાર ભાવ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને ભાવમાં વધારો થશે કે ઘટાડો તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ સૌથી પહેલા વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 109 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 872 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1090 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 10,900 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ છે 1,09,000 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ હવે આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7491 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 59,928 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 74,910 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,49,100 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9155 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 73,240 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 91,550 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,15,500 રૂપિયા. તો મિત્રો, કાલની તુલનાએ 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 7500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો હવે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9987 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 79,896 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 99,870 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,98,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 8200નો ઘટાડો જોવા મળ્યો છે.